નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરાના વાઘોડિયા વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા વિધિવત ભાજપમાં જોડાયા હતા, ત્યારે પ્રદેશ ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે જણાવ્યું હતું કે ધર્મેન્દ્રસિંહ વાઘેલા પહેલીવાર ધારાસભ્ય બન્યા હતા અને તેઓએ મતદારોના વિશ્વાસ સાથે તેઓએ પદ પરથી રાજીનામું આપ્યું છે અને આગામી ચૂંટણીમાં ફરી ભાજપ ટિકિટ આપે તો જીતાડવા માટે 1.5 લાખથી લીડથી જીતવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે. ધારાસભ્ય પદ છોડીને પક્ષની વિચારધારા સાથે જોડાયા છે. આ પ્રસંગે પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયા, વડોદરા જિલ્લા પ્રભારી તથા વડોદરા જિલ્લા ભાજપ પ્રમુખ સતીશ પટેલ તથા સાંસદ રંજનબેન ભટ્ટ, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા સહિત તાલુકા અને જિલ્લાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા. ભાજપમાં જોડાતા ધર્મેન્દ્રસિંહે મધુ શ્રીવાસ્તવ પર કટાક્ષ કરી કહ્યું હતું કે એક પૂર્વ ધારાસભ્ય છે, જે પૂર્વ ધારાસભ્ય મધુ શ્રીવાસ્તવનું નામ લીધા વિના તેઓ લગ્ને લગ્ને કુંવારા છે. સાથે જ લડવું હોય તો મેદાન ખુલ્લું છે. મને કાર્યકર્તાઓ અને સમર્થકો પર વિશ્વાસ છે. આ વખતે લોકસભાની સીટ 400ની પાર જશે. વાઘોડિયા વિધાનસભામાં કોંગ્રેસનો સફાયો થશે અને કોઈ પણ પાર્ટીનું બૂથ પણ નહીં પડે તેવું નિવેદન કર્યું હતું. સાથે જ 1.5 લાખ મતોથી વાઘોડિયામાં જીત થશે.
ભારતીય જનતા પાર્ટીમાં પહેલાથી હું હતો, કોઈ પણ પાર્ટીમાં ગયો નથી. ઘર વાપસીનો કાર્યક્રમ આજ આપ જોઈ રહ્યા છો. અમારા તમામ કાર્યકર્તાઓમાં ખૂબ મોટો ઉત્સાહ છે અને વાઘોડિયાનો વિકાસ એ જ મારું લક્ષ્ય છે. અને આજે તમામ મારા કાર્યકર્તાઓ, કોંગ્રેસના કાર્યકર્તાઓ, આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ, તમામ લોકો ખૂબ મોટી સંખ્યામાં આજે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. એ બદલ તમામનું હૃદયથી સ્વાગત કરું છું.
વાઘોડિયા વિધાનસભાના માજી ધારાસભ્ય શ્રી મનુભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ શ્રી,
કોંગ્રેસનું બૂથ દેખાશે ક્યાંય પણ?
ક્યાંય પણ નહીં દેખાય.
શું નહીં દેખાય?
તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખના પૌત્ર કૃણાલભાઈ, કે જેઓ જિલ્લા પંચાયતની ચૂંટણી પણ લડ્યા હતા, તેઓ પણ આજે ભાજપમાં જોડાઈને કેસરીયો ખેસ ધારણ કરી રહ્યા છે.
કોંગ્રેસનું કે બીજી કોઈ પણ પાર્ટીનું વાઘોડિયાની અંદર બૂથ નહીં દેખાય એવું આપ શ્રી જોઈ રહ્યા છો આ માહોલ. અને તમામ કાર્યકર્તાઓ લગભગ કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના આજે ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાઈ ગયા છે.
જીઆઈડીસી વાઘોડિયાના ઘણા બધા કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે. બાબુજી પીરાજી વણઝારા, એક્સ કોંગ્રેસ યુથ પ્રમુખના યુથના તેઓ પ્રમુખ હતા.
તમામ કાર્યકરો ઉપર મને વિશ્વાસ છે. એ લોકોએ જે પણ નારો આપીને મને જીતાડ્યો હતો, ફરીથી એ લોકોએ નારો આપ્યો છે કે અબકી બાર 1.5 લાખ કે પાર.
સુરેશભાઈ આલજીભાઈ રાઠોડ, આ બધાના નામ અત્રેથી બોલાય છે. એક સાથે સ્ટેજ પર તમે આવી ગયા છો, પણ બાપુ અને આપણા પ્રમુખ સાહેબ અને અન્ય મહાનુભાવો અત્રે આવે છે, એમના હાથે.
એટલે મને વિશ્વાસ છે એ લોકો એ નારો પૂરો કરશે.
Report, Swarnim news.